જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે પડતર દિવસ એટલે ધોકો કેમ આવે છે એના વિશે જાણશું. હર હર મહાદેવ. પડતર દિવસ કેમ આવે છે? ગુજરાતી સંસ્કૃતિમાં પડતર દિવસ, જેને ધોકો કે ખાલી દિવસ પણ કહેવામાં આવે છે, મુખ્યત્વે દિવાળી અને ગુજરાતી નૂતન વર્ષ બેસતા વર્ષની ઉજવણી વચ્ચે આવે છે. આ દિવસ આવવા પાછળનું મુખ્ય મુખ્ય કારણ હિન્દુ પંચાંગની તિથિઓની ગણતરી છે, જે ચંદ્રની ગતિ પર આધારિત છે. પડતર દિવસ કેમ આવે છે તે અહીં સમજાવેલું છે, તે આપણે જાણીએ. એક. તિથિનું ગણિત અને ક્ષય. દિવાળીનો તહેવાર આસો મહિનાની અમાસની તિથિએ ઉજવવામાં આવે છે. ગુજરાતી નૂતન વર્ષ એટલે બેસતું વર્ષ કારતક મહિનાની એકમ એટલે પ્રતિપદા તિથિએ શરૂ થાય છે. પંચાંગ હિન્દુ કેલેન્ડર ચંદ્રની કળાઓ પર આધારિત છે અને ચંદ્ર એક તિથિ પૂર્ણ કરવામાં ચોક્કસ ચોવીસ કલાક નથી લેતો. આ કારણે દર મહિને કોઈક તિથિનો ક્ષય એટલે ઘટાડો કે વૃદ્ધિ એટલે વધારો થતો રહે છે. જ્યારે આસો મહિનાની અમાસની તિથિ સૂર્યોદય સમયે શરૂ થાય અને તે આખો દિવસ ચાલે, પરંતુ બીજા દિવસે સૂર્યોદય પહેલાં જ પૂરી થઈ જાય અને કારતક મહિનાની એકમની તિથિ પણ બીજા દિવસના સૂર્યોદય પછી શરૂ થાય, ત્યારે વચ્ચેનો એક આખો દિવસ એવો હોય છે જ્યારે સૂર્યોદય સમયે નવી તિથિ એટલે એકમ શરૂ થયેલી હોતી નથી. બે. પડતર દિવસની વ્યાખ્યા. જે દિવસે સૂર્યોદય સમયે પણ અમાસની તિથિ ચાલતી હોય, પરંતુ તે દિવસે નવા વર્ષની એકમ એટલે પ્રતિપદા તિથિ શરૂ ન થતી હોય, તે દિવસને પડતર દિવસ એટલે ધોકો ગણવામાં આવે છે. આ દિવસ એવો વધારાનો દિવસ બની જાય છે જે આસો મહિનાની અમાસ, દિવાળી અને કારતક મહિનાની એકમ એટલે નવું વર્ષ બંનેની વચ્ચે આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં માન્યતા મુજબ નવું વર્ષ દેવદર્શન અને શુભ કાર્યથી શરૂ થવું જોઈએ અને તે એકમ તિથિના શુભ મુહૂર્તમાં શરૂ કરવું યોગ્ય ગણાય છે. તેથી એકમની તિથિ શરૂ થાય તે પહેલાંના વધારાના દિવસને પડતર દિવસ અથવા ખાલી દિવસ ગણવામાં આવે છે. સરળ શબ્દોમાં પડતર દિવસ દિવાળી, અમાસ અને નવા વર્ષ એટલે એકમની તિથિઓની ગણતરીમાં થતા ફેરફારને કારણે આવતો હોય છે અને એ વચગાળાનો એક દિવસ હોય છે, એને ખાલી દિવસ કહેવામાં આવે છે. સર્વેને દિવાળીની શુભકામનાઓ. હર હર મહાદેવ.